બહારોટિયા જેવું તમને નહીં જોવા મળે, કારણ કે આ એક દસ્તાવેજ છે. આમ અનેક પ્રસંગ કથાઓ છે જેમાં મેં વાંચ્યું એટલે મને લાગ્યું કે આવા ઉદાર, ભોળા એવા પાટણવાડિયા અને બારૈયા ચોરીના રસ્તે જ્યારે નીકળી જાય છે અને ખૂની અને એવી ઘટનાઓ બને છે, ત્યારે સાચે જ આપણને લાગે છે કે એ રવિશંકર મહારાજ માણસાઈનું જ્યોતનું કામ કરે છે. અને ત્યારે કેમ કે ઝવેરચંદ મેઘાણી જ્યારે સાંભળે છે ત્યારે તેઓ કહે છે કે પોતે આ ઘટનાઓનું મુખ્ય અને કેન્દ્રસ્થ પાત્ર હોવા છતાં પોતાની જાતને ગૌણ પદે રાખીને અન્ય મનુષ્યોમાં જ ઉર્મિઓ, યાતનાઓ અને પ્રકૃતિ તત્વોનું આલેખન મહારાજ કરે જતા હતા. એટલે મજા આવી. એમાં હું કે હું છું એવો શબ્દ કે એવું નહોતું, જેના કારણે રવિશંકર મહારાજ વિશે, રવિશંકર મહારાજ કરુણામય પ્રેમથી ચોર, ડાકુ, બહારવટિયા, ખૂની ને દારૂડિયાઓના અંતરના ઊંડાણમાં સૂતેલી સદભાવનાઓ જાગૃત કરી એમનામાં માનવતાના દીવા પ્રગટાવ્યા તથા તેમને સદાચારી નાગરિક જીવનની દીક્ષા આપી. સ્વરાજ સ્વદેશીનો સંદેશો પહોંચાડવા તેઓ ગામે ગામ પગપાળા પ્રવાસ કરતા. લડતોનો સક્રિય ભાગ લીધો, અનેકવાર જેલવાસ વેઠ્યો. 1921માં ગૃહ ત્યાગ કર્યો. પછીથી સેવાના મહાયજ્ઞમાં જોડાઈ ગયા હતા. અને જ્યારે તેઓ આ પાટણવાડિયા કે બારૈયા એમને સુધારવા જાય છે ત્યારે માત્ર ખીચડી માંગે છે, જેમાં ફક્ત મીઠું જ, એક લોટો પાણી અને કોઈ પાટણવાડિયાના વાસમાં કોઈ એમને ગાદલું કે ખાટલો આપે તો સારું, નકા પૃથ્વી માતાના એ ખોળે એમને ઊંઘી લીધું છે. અને ઉપદેશ કોઈને આપ્યો નથી, માત્ર આપ્યો છે પ્રેમ. અને મેઘાણીજી પોતાનું નિવેદન આપતા કહે છે, મારું મુખ્ય ધ્યેય આને દસ્તાવેજની મહત્તા આપવાનું છે. એ દસ્તાવેજ છે બનેલી ઘટનાઓ, લોકમાનસનો, જનતાના મનોવિશ્લેષણોનો અને જનતાની ભાષાનો.